ક્રાઇમ બ્રાન્ચના સબ ઇન્સ્પેક્ટર કે કે ગોહિલ તથા સ્ટાફના માણસોને મળેલી સંયુક્ત બાતમીને આધારે લસકાણા ગામ મફતનગરમાં રહેતી મહિલા બુટલેગર બબલીબેન કાંતિભાઈ પટેલ તથા પટેલ ફળિયામાં રહેતી સોનલબેન છનાભાઈ પટેલના મકાનમાં ગુરુવારે સાંજે દરોડા પાડ્યા હતા. બ્રાન્ચના માણસોએ બંને મહિલા બુટલેગરના મકાનમાં રૂપિયા એક લાખ ચોત્રીસ હજાર ચારસોની કિંમતની દારૂની એક હજાર પાંચસો ચોર્યાસી બોટલ અને બિયરના બસો ચાળીસ ટીન કબજે લીધા હતા. જ્યારે સબ ઇન્સ્પેક્ટર કે કે ગોહિલ બબલીબેનના ઘરમાં તપાસ હાથ ધરતા તેમાંથી રોકડા રૂપિયા ચોત્રીસ લાખ અઠ્ઠાણું હજાર સાતસો પણ કબજે લેવામાં આવ્યા હતા. હાલ ક્રાઇમ બ્રાન્ચે બબલીબેનની ધરપકડ કરી સોનલબેનને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ શરૂ કરી છે. ક્રાઇમ બ્રાન્ચે રોકડા ચોત્રીસ લાખ અઠ્ઠાણું હજાર સાતસો રૂપિયા નવી ચલણી નોટોના સ્વરૂપમાં કબજે લીધી છે. આટલા બધા રૂપિયા મહિલા બુટલેગર પાસે કેવી રીતે આવ્યા તે તપાસનો વિષય બન્યો છે. Bureau report, Surat.